આ લાલપુર પાસે આરીખાણાથી હરજી કરશન ટ્રેક્ટર વાળા આપણા ફુવા થાય.
હા.
ઝીલરિયાથી આપણા ફુવા થાય સૌજી લીંબાસિયા.
રેખા મકવાણા.
રેખા મકવાણા. ગરેડિયાથી આપણા કાકા થાય રણછોડ લીંબા, મોહન લીંબા, રાઘવજી લીંબા, જમન રાઘવજી અને ભૂપત ડાયા, ગણેશ ડાયા, ભરત ડાયા, ઈ આપણું કુટુંબ થાય બધુંય.
આ મારી બેનપણી મીરાડી છે બા?
હા, ઈ છે.
ઠેક.
અને આ રામજી બાબી આપણે ફુવા થાય અહીંયા મોવિયાના.
હા.
માટલીથી ગોવિંદ ફુવા, બધાયને કહેવાય ગયું છે.
અને પૂજાનું નામ લખ્યું છે?
પૂજાનું છે પરવીન વાદી ગોરખડીથી આપણો બનેવી થાય.
હંસા માસી જામનગર કીધું?
એને કીધું, જો હંસાનું નામ આવ્યું તો આપણે હંસા કઈ છે ને, આપણી બેન આવડી આ તારે ફઈ થાય.
હા.
આ જોધપુર ઝાલાવાળી, એને કહેવાય ગયું, નીમુને કહેવાય ગયું, બધાને કહેવાય ગયું, ગીતા ફઈને કહેવાય ગયું છે સુરતથી.
બા, પછી આ રવિ રમેશભાઈનું?
આ આપણા વાયલા પલોટ મારી ઈ છોકરો તો ભૂલાઈ ગયો.
જોજી, પછી આપણો વિપ્લો કાકો?
અરે અરે, આ તો ઘરના ને ઘરના ગામમાં ભૂલાઈ ગયા ને બીજાઓને નોતરા દેવાઈ ગયા. નાથા કલાને જો હજી દઈ દીધું છે નોતરું. નાનજી તેદાન વાડીએ ફોન કરવાનો છે ગરેડિયા.
પોપટ બાપા?
એને કહેવાય ગયું છે.
હા.
ભાદરા જયંતિભાઈને ફોન કરવાનો છે. સંજયભાઈ ભંડેરીને અમદાવાદ ફોન કરવાનો છે.
આપણે રંભીમાં?
એને કહેવાય ગયું છે.
હા.
તો આ વિપલાને તું કઈ આય?
હા.
ના, વિપલાને હું કઈ આવી અને તું રવિડાને કઈ આય. જા, અટાણ રવિડો ઘરે છે, હું બપોર પછી વિપલાને કઈ આવી. લગન પ્રસંગમાં હગો બાકી ન રહી જાવો જોઈએ. હે? અને થાવરિયા યદી હરજી મામા, આપણા ધમા મામાના હારા, એને કેવું જો હે ને. પછી ગાંડુ મામાના છોકરા કમલો જામનગર રીએ, રાજીયો, પકલો ને પરિયો સુરત રીએ, એને બધાને હજી ફોન કરવાના છે.
હા.
હો?
પેલા રવિડાને કહી આવું.
હા, એને કહી આય. હો?
તો પછી બધાયને મારે ઈ કહેવાનું જ છે ને કે મારા બા મોટી ગિફ્ટ આપવાના છે.
હા, આ બધાયને કહી દેજે હો. હગાને થોડા ભૂલી જવાય છે, એક પ્રસંગ છે જીવનમાં, પછી ક્યાં પ્રસંગ કાઢવા છે?
હું કરો?
અહીંયા હું મચ્છર મારું છું.
બગીચામાં ભાઈરે મચ્છર છે હો. મને તો 8-10 કરડી ગયા ને ચિકનગુનિયા થઈ ગયો ને હારે ડેન્ગ્યુ થઈ ગયો ને હજી કયો રોગ થાય વિચારીને કહું.
આખી દુનિયાના બધાય રોગ તને જ થાય છે, બોલ, મને તો વિચારી થાય છે.
તો પણ સીધો સીધો જવાબ દે ને, સીધો સીધો જવાબ દે તો તારે કઈ ખોટ જાય છે?
તો સીધે સીધું અહીંયા આવતું રહેવાય ને કે રવિડો વાડીએ જ હોય, ઘરના બધા ગયા છે ગામમાં પ્રસંગમાં.
તો પેલા સીધો જવાબ દે તો તારે અહીંયા કઈ ખોટ જવાની છે?
કેમ ભૂલા પડ્યા આજે અમારા વાડીમાં?
બગીચામાં.
હાલ્યો બગીચો, હાલો બગીચામાં.
કેમ કે વાડીએ તો તાળું હતું.
કેમ ભૂલા પડ્યા બાપા, કયો ને?
તું પેલા દાંત કાઢીને સીધી રીતે વાત કર તો કહું.
<laughs>
હજી
મને દાંત નથી આવતા, મને દાંત કઢાડો માં તમે.
તું તો હે ને આવો ને આવો કોઈ દી નહીં સુધરે. તારી બાયડી આવશે તો તારું શું થાય?
લાવો, તમે બધાય ભેગા થઈને લાવો, હું તો તમને એમ કહું છું.
હે?
હા.
હજી નાનો છો, 5 વર્ષ પછી વિચારીશ બસ.
તું ભૂલી કેમ પડી મને ઈ કે.
હું ભૂલી એટલે પડી છું કે ગામમાં બધાયને કંકોત્રી દેવાઈ ગઈ છે, આમંત્રણ દેવાઈ ગયું છે ને મારી લગ્નની તારીખ આવી ગઈ છે 22.
નો હોય.
આવે ઈ 22 આગલા મહિનાની.
બાપા, કેતી નથી બોલ, લગન છે 22 તારીખે તોય.
ટોટલ કેટલા દી ખબર છે તને? વેલી કેવા આવી છું, 31 ને 8. હું તને 29, 39 દિવસ વેલી કેવા આવી છું. બોલ, હજી કેટલું વેલું કહું તને?
થોડુંક હજી મોડું કીધું હોત ને તો લુગડાય નો સિવાત, ફાટેલા લુગડા પહેરીને આવવું પડત.
તું ચાલુમાં એટી કેટીમાં રખડતો હોય ને મારા લગ્નમાં ફાટેલા કપડાં પહેરીને આવત એમ ડોહ્યું તારી વાતું કરત.
એમ નહીં, તારા લગનમાં નકરી ડોહ્યું જ આવવાની છે તારા હાહરિયામાંથી કે છોકરીઓ આવશે?
ઘણી છોકરીઓ જાનમાં આવવાની છે. જો ઈ લોકો ટોટલ કેટલા જણા આવવાના છે ખબર છે? 185 જણા જાનમાં.
તેમાંથી હું 100 છોકરીઓ હોય છે જુવાન?
ના ના ના,
તો 85.
165 છોકરીઓ હોય છે તારા માટે.
આ હા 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 હા, તો એમાં જણ કેટલા આવશે ઈ નો કઈ સમજાણું.
સુધર સુધર, પાછો હોય ને તાર બાને ફરિયાદ કરીશ કે તમારો રવિડો રોજ મને કહે મારા હાટુ છોકરી ગોત, છોકરી ગોત, કહી દઉં.
નથી કેવું, મારા બાય અમથા ગોતે જ છે ક્યાંક.
તાર બા કાંઈ નથી ગોતતા. તાર બાએ એમ કીધું કે મારા રવિડાને વેહુમો વર બેઠું, હજી 2 વરસ પછી વિચારી.
કાંઈ વાંધો નહીં, અમે 22 તારીખે બધાય આવી જાવ બસ. કે એકવી આવી?
બાવી આવજે અને આમ જો કપડા હારાય સીવડાવી લેજે ને બે ત્રણ દી વેલો આવી જાજે, અને એવું લાગે તો અમુક કપડા ભારેમાં ભાડે લઈ લેજે.
હા, હું તારા હાટુ એવી ગિફ્ટ લાવીશ, એવી ગિફ્ટ લાવીશ ને કે તારા ડોરા આમ નામ ખુલ્લા રહી જાય, પણ તારો ઘરવાળો ધીમેકથી બંધ કરી દે.
હે, બહુ હારું હો. અને મારા બાએ કેવડાવવું છે તે હારું યાદ દેવડાવ્યું કે મારી બા બધાયને પાછું વારવાની જે ગિફ્ટ કહેવાય ને બધાયને હારામાં હારી ભારેમાં ભારે ગિફ્ટ દેવાના છે.
પાછી પેરામણી કરશે.
ઈ કરવાની જ હોય લગનમાં, કઈ એમને એમ કવર ન લઈ લેવાના હોય કોઈના. હારું હાલ તે હવે તું ઈ સપના જો ને હું જાઉં, મારે મોડું થાય.
હારું. આહાહાહા, હું ગિફ્ટ આપશે બીજું કાકી પાછું વિચારવું પડશે મારે.
હા, પેટ દબો દબો થઈ ગયો આજ.